શાળાઓનું સત્ર શરૂ થતાં યુનિફોર્મના વેચાણમાં જબરદસ્ત ઉછાળો આવ્યો છે, ત્યારે બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકામાં કેટલાક દુકાનદારો યુનિફોર્મના મનભાવે તેવા ભાવ લઈને વાલીઓને મજબૂરી વશ લૂંટી રહ્યા હોવાનો કચવાટ શરૂ થવા પામ્યો છે. જ્યારે શાળાની મંજૂરી વિના યુનિફોર્મ પર શાળાનો લોગો લગાવી વેચાણ કરતું હોવાની ફરિયાદ ધ્યાને આવતા તાલુકાના એલએચ કોમ્પ્લેક્સમાં આવેલા મહેન્દ્ર યુનિફોર્મ નામની દુકાનમાં તપાસ હાથ ધરાઈ હતી. મહેન્દ્ર યુનિફોર્મ સંચાલક દ્વારા કોઈપણ શાળાની મંજૂરી વગર સરકારી અને ખાનગી શાળાઓના નામનું બોર્ડ મારી આ શાળાઓના ડ્રેસનું વેચાણ કરી રહ્યા હતા. શાળાના ડ્રેસનું વેચાણ કરે તેની સામે કોઈ વાંધો નહોતો, પરંતુ પંદરથી વધુ શાળાની મંજૂરી વગર શાળાનો લોગો પણ તેઓ યુનિફોર્મ પર લગાવી દેતા હતા. જે મામલે આશેડા પ્રાથમિક શાળાના આચાર્ય જીતેન્દ્ર પંચાલે દુકાનમાં રૂબરૂ તપાસ કરતા તેઓની શાળાનો લોગો યુનિફોર્મ પર જોવા મળ્યો હતો. જેથી આ અંગે તેઓએ તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી અશ્વિનભાઈ પટેલને જાણ કરતા તેઓ પણ દુકાન ખાતે આવી પહોંચ્યા હતા. તેમજ દુકાનદારને લોગાવાળા ડ્રેસ અલગ મુકાવી તેના વેચાણ પર હાલ પૂરતો પ્રતિબંધ મુકાયો હતો. જ્યારે દુકાનદારને ખુલાસો કરવા નોટિસ આપવાની કાર્યવાહી પણ હાથ ધરાઈ હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.